અત્યારમાં તુર ભેગી કરવી છે. આપણે બપોર પછી કાઢવાની છે હલરમાં. ભેગી કરી લઈએ. હવે તુર બુર બધું ભેગું થઈ ગયું છે. હું જાઉં છું હલર લેવા. હલર આવી ગયું, ચાલુ કરી દીધું છે. હાલો.
હલર હવે આવી ગયું છે.
ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારમાં તુર ભેગી કરવી છે. આપણે બપોર પછી કાઢવાની છે હલરમાં. ભેગી કરી લઈએ. આ ધાબા ઉપર થોડીક હતી એ લઈ લઈ અને આ બાજુ બધી ભેગી કરી લેવી એ બાજુ.
હવે હલર આવી જવાનું છે. આ તુર એટલી રહી, હવે લેશે અહીંયા નાખવાની. એક આવડું આ લુગડું અને આ લુગડું મોટું જબરું છે તો એવું છે. પાંદડા લુગડામાં પડી ગયા. અને આ મમ્મી ને મારા પપ્પા. એટલામાં સોપડી હારી. તું રાવડિયા રાખી એને ખાલી ઉતરવે પછી તુરની ફેસ અહીંયા અહીંયા એક અહીંયા વેસ, અહીંયા નહીં. વિડીયો કર્યો.
હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે તુવેર કાઢી નાખવાની છે. હાલો, પછી હલર આવી જશે. હવે આખી વાર લાગી ગઈ, હવે એટલી લાગી છે.
ફેમિલી, બપોરે ચડી ગયા, અડધું ભેગું થઈ ગયું. જો, હમણાં ચાલુ કર્યું હતું ભેગું કરવાનું, એટલું કર્યું. એટલો ભાગ બાકી છે. બપોરે ખાઈને કરી વાળશું. હવે ગાઉ પાઈ લેવી, નીણ નાખી દેવી. હવે તુર બુર બધું ભેગું થઈ ગયું છે. હું જાઉં છું હલર લેવા. આ ઝીરો જોવો, કેવો મસ્તીનું ઊભું છે. નરવું સારું છે. હલર આવી ગયું, ચાલુ કરી દીધું છે. હાલો.
હલર હવે આવી ગયું છે. હવે હલર આવી ગયું છે. હવે હલર આવી એમ પાણી કરે પાલે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The Truth is hard to swallow. I think I'll chew it. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I wish I knew.
તુવેર નીકળી ગઈ, એટલી થઈ. ફેમિલી દી હાથમાં આવ્યો છે. જો, આ બધું આપણે હવે નોખું પાડવાનું છે, પાડી વાળવી.